નમસ્કાર મિત્રો, એસએસસી જીડીની તૈયારી કરતા તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. રિઝનિંગના અગાઉ મિત્રો આપણે ઘણા બધા વિડીયો બનાવ્યા છે અને તમારી સમક્ષ મૂકી દીધા છે. આ સિરીઝની અંદર મિત્રો આપણે આગળ વધીએ તો શબ્દોનો તાર્કિક ક્રમ મિત્રો ખૂબ અગત્યનો મુદ્દો છે, ખૂબ ટૂંકો મુદ્દો છે અને ઘણી વખત આપણને સહેલો લાગે, પણ ઘણા બધા પ્રશ્નો સામાન્ય જ્ઞાનને અભાવે મિત્રો આપણે અઘરા લાગી શકે એવા પ્રશ્નો બે હજાર અગિયારથી બે હજાર એકવીસ સુધી જેટલી પણ શિફ્ટની અંદર મિત્રો આ પેપરો લેવાના છે એ દરેક શિફ્ટની અંદર અમુક અમુક પ્રશ્નો થોડાક મિત્રો હાર્ડ કહી શકાય એવા પ્રશ્નો છે. તો એવા જ પ્રશ્નો આપણે આ ટોપિકની અંદર લઈ અને મિત્રો શબ્દોનો તાર્કિક ક્રમ લઈને તમારી સમક્ષ મિત્રો રિઝનિંગમાંથી પણ જ્યારે આપણો ટાર્ગેટ ચાલીસમાંથી ચાલીસ હોય, ઓગણચાલીસ ના હોય, ત્યારે મિત્રો દરેક નાનામાં નાનો મુદ્દો અને મોટામાં મોટો મુદ્દો આપણા માટે બની જાય છે મોસ્ટ આઈએમપી. તો કરીએ શરૂઆત મિત્રો એસએસસી જીડી માટેનો આ મુદ્દો. તમને મિત્રો આવી રીતે ક્રમની અંદર પાંચ શબ્દો આપ્યા છે, એ પાંચ શબ્દોને તમારે તાર્કિક ક્રમ પ્રમાણે મિત્રો ગોઠવવાના છે. તો કઈ રીતે આપણે ગોઠવી શકીએ અને વિચારી શકીએ, ખાસ મિત્રો અહીંયા તમારા વિચારો પ્લસ સામાન્ય જ્ઞાન જે છે એની ધ્યાનમાં લઈને મિત્રો આ બનાવવામાં આવે છે. હવે લાકડી, પ્રકૃતિ, ફર્નિચર, જંગલ અને વૃક્ષ આવા આપણને પાંચ ટોપિક આપ્યા છે. હવે મિત્રો વિચારવા માટે જાઓ તો સમગ્ર પૃથ્વી એ પ્રકૃતિની અંદર સમાવેશ થાય તો પ્રથમ મુદ્દો આપણે લેશું અને એ મુદ્દો આવશે પ્રકૃતિ. તો પ્રકૃતિ અહીંયા મિત્રો બીજા ક્રમાંકે છે. અહીંયા દરેક ઓપ્શનની અંદર તમે જોશો તો બે ક્રમાંક ફક્ત વિભાગ ડી ની અંદર આપવામાં આવ્યો છે. તો મિત્રો પહેલેથી આપણને ખ્યાલ આવી ગયો છે કે વિકલ્પ ડી આપણા માટે સંપૂર્ણતઃ સાચો છે. પણ મિત્રો અત્યારે આપણે એક્ઝામની અંદર બેઠા નથી એટલે બીજા વિકલ્પોની પણ ચર્ચા કરીએ. તો મિત્રો પ્રકૃતિની અંદર આવશે જંગલ. આ ક્રમ મુજબ આપણે આગળ વધીએ તો આપણને ખ્યાલ આવતો જશે કે બીજો ક્રમ જંગલ આવશે. જંગલની અંદર શું હોય મિત્રો? જંગલની અંદર વૃક્ષ હોય તો એના પછી પાંચમો ક્રમ આવશે. વૃક્ષ હોય તો મિત્રો લાકડી હોય, વૃક્ષમાંથી લાકડા બને, લાકડીઓ બને અને એમાંથી મિત્રો તમે ફર્નિચરનું નિર્માણ કરી શકો. આમ મિત્રો આ પાંચ ટોપિક છે જે ક્રમાનુસાર તમારી સમક્ષ છે. પ્રકૃતિ, જંગલ, વૃક્ષ, લાકડી અને ફર્નિચર એ મુજબ ગોઠવતા આપણો ઓપ્શન ડી છે એ મિત્રો અહીંયા સાચો બનશે. માત્ર થોડુંક નોલેજ અને નોલેજ સાથે મિત્રો એક્ઝામની અંદર ખાસ તમારી જે વિચારવાની શક્તિ છે એને ધ્યાનમાં લેવાનું છે. બીજો પ્રશ્ન છે દેડકો, ગરુડ, તીડડું અથવા તો જેને મિત્રો તમે સામાન્ય રીતે પતંગિયું પણ કહી શકો, અહીંયા વિજ્ઞાનની ભાષામાં એને ટીડડું એવું બોલાય છે, તો આપણે એને તીડ પણ કહેશું. સાપ અને ઘાસ, આટલા આપણને મિત્રો શબ્દો આપ્યા છે, આને આપણે તાર્કિક રીતે ગોઠવવાના છે. હવે મિત્રો ઘાસ છે એ દેડકો, ગરુડ, તીડડું કે સાપ કોઈને ખાઈ ન શકે, કારણ કે ઘાસ વનસ્પતિ છે. તો ઘાસથી આપણે શરૂઆત કરીએ તો મિત્રો શરૂઆતનો ક્રમ આવશે ઘાસ, એટલે કે એ આવશે પાંચ. તો આ તમામ વિકલ્પોની અંદર મિત્રો પાંચ એ પ્રથમ વિકલ્પની અંદર જ આવી જાય છે, તો આપણે પાંચ મૂકી દઈશું. બાકીના વિકલ્પોની અંદર પણ મિત્રો જો શરૂઆત પાંચથી થતી હોય તો એક બાબત ખાસ યાદ રાખજો કે બીજા વિકલ્પથી તમારે જવાબ પસંદ કરવાનો છે. હવે મિત્રો ઘાસ છે એને તીડ ખાશે, તો અહીંયા આપણે લખી નાખીએ ચીદડું. ત્યાર પછી મિત્રો એને ખાય છે દેડકો, એટલે કે સૌથી પહેલા પાંચમો ક્રમાંક આવશે, ત્યાર પછી ત્રીજો ક્રમાંક આવશે, ત્યાર પછી પહેલો ક્રમાંક આવશે. હવે મિત્રો દેડકાને કોણ ખાય તો તમને સારી રીતે ખ્યાલ છે કે દેડકાને ખાશે મિત્રો સાપ, અને સાપને છેલ્લે ખાશે ગરુડ. આ મિત્રો આ મુજબ ગોઠવતા ઓપ્શન એ આપણા માટે સાચો બને છે. ક્યારેક ક્યારેક મિત્રો આવી સામાન્ય માહિતી પૂછે તો તમે ખૂબ ઝડપથી બે માર્ક મેળવી શકો છો. ત્રીજા ક્રમાંકના પ્રશ્ન તરફ આગળ વધીએ તો મિત્રો એ છે થાકેલ માંદેલ અથવા તો થાકેલ થાક્યા પછી જે માંદગી જેવી સ્થિતિ અનુભવાય છે એના માટેનો શબ્દ છે. નંબર બે રાત્રિ, નંબર ત્રણ દિવસ, નંબર ચાર ઊંઘ, નંબર પાંચ કાર્ય. હવે આને મિત્રો તમે વિચારવા માટે જાઓ તો શરૂઆત થાકવાથી ન થાય, કારણ કે મિત્રો આપણે જાગીએ છીએ ત્યારે તો સ્ફૂર્તિમાં હોઈએ, તો જાગવા માટે પહેલા તો જાગીએ તો તમારી સમક્ષ જે કાંઈ છે એ દિવસ છે. તો મિત્રો અહીંથી શરૂ કરી શકાય કે શરૂઆત આપણી દિવસથી થાય. દિવસથી આપણી શરૂઆત થાય તો એ ક્રમ ત્રીજો છે, ઓપ્શન બી મુજબ આપણે આગળ વધશું. દિવસ પછી મિત્રો આપણે કાર્ય કરશું, તો આ ત્રીજા ક્રમાંકે, આ પાંચમા ક્રમાંકે કાર્ય તમે કરશો તો મિત્રો તમે થાકશો, તો અહીંયા આપણે લઈ લઈએ થાક પહેલા નંબર ઉપર. ત્યાર પછી મિત્રો થાકી જાઓ એ એ પછી મિત્રો રાત્રિ થશે, અને જેવી રાત્રિ થાય મિત્રો એ પછી તમને ઊંઘ આવશે. તો આ મુજબ તમે તાર્કિક ક્રમ મુજબ ગોઠવો. તમારે મિત્રો ગોઠવવાનો નથી, તમે વિચારશો અને તમને પ્રથમ વિકલ્પ એવું લાગે કે પ્રથમ વિકલ્પ જ અથવા તો પ્રથમ આ જે પાંચ શબ્દોમાંથી છે એ પ્રથમ શબ્દ જ તમને આમાંથી મળી જાય, અને બીજા ઓપ્શનની અંદર મિત્રો એ ક્રમ ન હોય તો એવું સમજી લેવાનું કે તમારો જવાબ આવી ગયો. હવે મિત્રો તમારી સમક્ષ જે બાબત છે એ સામાન્ય જ્ઞાનવાળી છે કે ભાઈ મેજર છે, કપ્તાન છે, કર્નલ છે, બ્રિગેડિયર છે, લેફ્ટનન્ટ જનરલ છે, આ બધાને આપણે ક્રમાનુસાર ગોઠવવાનું છે કે કોઈ ભારતનો શુરવીર જ્યારે મિત્રો ભારતીય સેનાની અંદર સામેલ થાય, ભારતીય આર્મીની અંદર જોઈન્ટ થાય ત્યારે એના કામ મુજબ કઈ રીતે આપણે એને ક્રમ આપીએ છીએ. તો મિત્રો આ શબ્દો ક્યારેક તમારા માટે અજાણ્યા હોઈ શકે, તો એને હું કઈ રીતે ક્રમમાં ગોઠવવા એ તમારી સમક્ષ મૂકી દઉં છું. સૌથી પહેલા મિત્રો જે આવશે એ આવશે લેફ્ટનન્ટ જનરલ, એટલે કે પાંચમો ક્રમાંક સૌથી પહેલા આવશે, જેના કારણે ઓપ્શન સી અને ઓપ્શન ડી મિત્રો અહીંયા પહેલેથી ખોટા પડી જાય છે, કારણ કે એની અંદર પાંચમો ક્રમ છે જ નહીં. એના પછી મિત્રો લેફ્ટનન્ટ જનરલ પછી આવશે બ્રિગેડિયર. તો બ્રિગેડિયર એ આના પછીની પોસ્ટ છે, તો ચાર નંબર આવશે. ઓપ્શન બી મિત્રો અહીંયા ખોટું પડે છે. બ્રિગેડિયર પછીની પોસ્ટ મિત્રો જો એના પછી પદોન્નતિની વાત કરીએ કે પદ આગળ વધે તો એ આવશે કર્નલ, તો એ મિત્રો થઈ જશે ક્રમાંક નંબર ત્રણ, તો અહીંયા ત્રણ આવશે. કર્નલ પછી મિત્રો મેજર બને છે, તો એ આપણામાં પ્રથમ ક્રમાંકે છે અને અહીંયા મિત્રો એ ઓપ્શન એની અંદર બેસી જ જાય છે. અને ત્યાર પછી મિત્રો છેલ્લા ક્રમાંકે આવશે કપ્તાન, જે આપણા ક્રમ મુજબ બીજા ક્રમે છે. તો સાચો તાર્કિક ક્રમ છે પાંચ, ચાર, ત્રણ, એક અને બે. આમ મિત્રો આ માહિતી ખાસ યાદ રાખજો. લેફ્ટનન્ટ જનરલ હોય અને મિત્રો એની પદોન્નતિ થાય એટલે કે પદ આગળ આપવામાં આવે, પ્રમોશન થાય, તો બ્રિગેડિયર બને, બ્રિગેડિયરમાંથી કર્નલ બને, કર્નલમાંથી મેજર બને અને મેજરમાંથી કપ્તાન બને. આ મિત્રો આ મુજબ તમે અમુક અમુક માહિતી છે, આવી સામાન્ય માહિતી તમારી પાસે હશે તો તમે સામાન્ય રીતે બે માર્ક અવશ્ય મેળવી શકો. એના પછી મિત્રો એવો જ એક પ્રશ્ન છે કે ક્યારે ક્યારે કઈ જયંતિ ઉજવવામાં આવે છે એની આપણને માહિતી માંગી છે. તો મિત્રો આને આપણે ગોઠવવા માટે જઈએ એ પહેલાં તમને એક માહિતી આપી દઉં છું કે માની લો કે ભાઈ દસ વર્ષ હોય, એક્સ્ટ્રા માહિતી છે, તમે એક્સ્ટ્રા માહિતી જોશો તો તમને ખ્યાલ આવી જશે કે ઓટોમેટિક તમે આને ગોઠવી શકશો. તો મિત્રો એને કહેવાય છે દશાબ્દી. દસ વર્ષે જે ઉજવાય એને દશાબ્દી બોલાય. વીસ વર્ષે ઉજવાય તો મિત્રો એના માટે શબ્દ છે દ્વિ દશાબ્દી, એવો શબ્દ આવશે. તો અહીંયા આને મિત્રો તમારે યાદ રાખવું કોઈ અઘરું નહીં પડે, કારણ કે દશાબ્દી એટલે કે દસ અને દ્વિદશાબ્દી હોય તો મિત્રો એને કહેવાય વીસ વર્ષ. પચીસ વર્ષે ઉજવાય મિત્રો એને કહેવાય રજત જયંતિ. હવે રજત જયંતિ મિત્રો આપણે ઓપ્શનની અંદર જોઈએ તો ત્રીજા ક્રમે છે, તો જ્યાં પણ તમને ત્રીજો ક્રમ આપવામાં આવ્યો છે એ જવાબ મિત્રો ઓટોમેટિક સાચો પડશે. દસ વર્ષ હોય તો દશાબ્દી, વીસ વર્ષ હોય તો દ્વિદશાબ્દી, પચીસ વર્ષ હોય તો મિત્રો રજત જયંતિ, ત્યાર પછી ત્રીસ વર્ષ હોય તો મિત્રો મોતી જયંતિ, ત્યાર પછી ચાલીસ વર્ષ હોય તો મિત્રો માણેક જયંતિ, પચાસ વર્ષ હોય તો સ્વર્ણ જયંતિ. હવે સ્વર્ણ જયંતિ પણ મિત્રો આપણા ઓપ્શનમાં છે, તો ત્રણ પછી પાંચ આવશે. બાકીના ઓપ્શન એમનામ ખોટા પડી ગયા છે, જવાબ આપણને ખ્યાલ આવી ગયો છે. પણ મિત્રો આપણે આગળ માહિતી લઈએ તો આ સિવાય પરીક્ષાની અંદર કોઈ પ્રશ્ન પૂછાય કે આને રિલેટેડ કોઈ પૂછાય તો તમે આરામથી મિત્રો સોલ્વ કરી શકો. સાઠ વર્ષ હોય તો મિત્રો એના માટેની જે જયંતિ છે એને કહેવાય હીરક જયંતિ. તો મિત્રો રજત, રજત પછી આવશે સ્વર્ણ જયંતિ, સ્વર્ણ પછી આવશે હીરક જયંતિ. આ ક્રમ મુજબ આપણે જઈએ તો સિત્તેર વર્ષની મિત્રો આપણે ચર્ચા કરીએ કે ભાઈ સિત્તેર વર્ષે કઈ જયંતિ ઉજવવામાં આવે છે, તો મિત્રો એના માટે યાદ રાખવાનું છે પ્લેટિનમ જયંતિ હોય તો મિત્રો એ આવશે સિત્તેર વર્ષે. ત્યાર પછી મિત્રો એંશી વર્ષે ઉજવવાનું થાય તો એંશી વર્ષે આવશે રેડિયમ. આ બધા અંગ્રેજી નામ છે, પણ એંશી વર્ષે જયંતિ ઉજવાય તો મિત્રો એના માટેનો શબ્દ છે રેડિયમ. હવે મિત્રો નેવું વર્ષે ઉજવાય તો એના માટેનો શબ્દ છે લિલિયમ. જ્યારે મિત્રો સો વર્ષની વાત આપણે કરીએ, સો વર્ષે તો ખબર છે કે સો વર્ષને આપણે શતક કહીએ છીએ. તો મિત્રો અહીંયા તમે લેશો શતાબ્દી. જો અહીંયા આપણે શતાબ્દી શબ્દ હોય તો મિત્રો બીજા ક્રમ પછી એ ચોથો ક્રમ આવશે અને છેલ્લે મિત્રો હજાર વર્ષે હોય તો એને કહેવાય સહસ્ત્રાબ્દી. આ મિત્રો આ માહિતી ખાસ તમે નોટ કરી લેજો, સ્ક્રીનશોટ લઈ લેજો, જેના કારણે હવે પછી આના સિવાયની માહિતી પૂછાય તો પણ તમે જવાબ આપી શકો. પ્રશ્ન ક્રમાંક મિત્રો છ ની ચર્ચા કરીએ તો પ્રશ્ન ક્રમાંક છ ની અંદર સૌ પ્રથમ આપણને આપ્યું છે શિશુ, ત્યાર પછી કિશોર, ત્યાર પછી બાળક, ત્યાર પછી વૃદ્ધ, ત્યાર પછી વયસ્ક. મિત્રો આને આપણે તાર્કિક ક્રમ મુજબ ગોઠવવાનું છે. હવે સૌ પ્રથમ માહિતી મિત્રો આપણે લઈએ તો જે બાળક જન્મે છે એને શિશુ કહેવાય, એટલે કે એક ક્રમ જે આવે છે ઓપ્શન એ છે એની અંદર જ આપણને એક ક્રમ આપવામાં આવ્યો છે. તો સૌ પ્રથમ શિશુ આવશે, ત્યાર પછી એને બાળક કહેવાય, ત્યાર પછી એને કિશોર કહેવાય, ત્યાર પછી એને વયસ્ક કહેવાય અને વયસ્ક પછી મિત્રો એ વૃદ્ધ બને તો ઓપ્શન એ અહીંયા સાચો બને છે. ત્યાર પછી મિત્રો સાતમા ક્રમ મુજબ આપણે આગળ વધીએ તો સાતમા ક્રમ મુજબનો જે પ્રશ્ન છે એ આવો છે કાંઈક કે ભાઈ ચટ્ટાન, પહાડી, પર્વત, પર્વતમાલા અને પથ્થર, આને આપણે તાર્કિક ક્રમ મુજબ ગોઠવવાનો છે. તો મિત્રો તાર્કિક ક્રમ મુજબ આપણે જઈએ તો સૌથી નાનો શબ્દ અહીંયા પથ્થર છે. પથ્થર આવડો પણ હોઈ શકે, એટલે કે પથ્થરથી જ બધું નિર્માણ થાય. તો પાંચ ક્રમાંક આની અંદર જે હોય એ ઓપ્શનને આપણે સાચા કહી શકાય. તો બી અને ડી આ બંનેમાં પાંચ નંબર છે, જ્યારે એ અને સી મિત્રો ઓટોમેટિક ખોટા સાબિત થઈ જાય છે. બી અને ડી આ બે જ કરવાના છે. તો પથ્થર પહેલા આવશે. પથ્થર મિત્રો જ્યારે જોડાય છે ત્યારે એ ચટ્ટાન બને છે.
તો પાંચ પછી એક આવતો એવો ઓપ્શન મિત્રો બી છે. ત્યાર પછી ચટ્ટાનથી મિત્રો બને છે પહાડી, પહાડીમાંથી મિત્રો નિર્માણ થાય પર્વત અને પર્વતો ભેગા થાય ત્યારે મિત્રો એને કહેવાય પર્વતમાલા. આમ મિત્રો અહીંયા ઓપ્શન બી સાચો પડશે. આઠમા ક્રમાંકે છે મિત્રો ચાવી, દરવાજો, તાળું, ખંડ અને પંખો ચલાવવો અથવા તો પંખો ચાલુ કરવો. આને મિત્રો આપણે તાર્કિક ક્રમની અંદર ગોઠવવાના છીએ. હવે મિત્રો શરૂઆત કરીએ આપણે પહેલેથી. તો અહીંયા તમે જોઈ શકો છો કે તમારી પાસે એક તો ચાવી હોય તો તમે તાળું ખોલવાનો પ્રયત્ન કરો. તાળું ક્યાં હોય તો મિત્રો તાળું આવશે દરવાજે. તો એના પછી આપણે મૂકશું દરવાજાની વાત. દરવાજો ખુલશે તો મિત્રો તમને આખો ખંડ એટલે કે રૂમ દેખાશે અને રૂમમાં ગયા પછી તમે પંખો ચલાવવાનું કામ કરશો. તો ચાવી મિત્રો પ્રથમ ક્રમાંકે છે, પ્રથમ ક્રમાંકવાળો ઓપ્શન સી છે. ત્યાર પછી તાળું ત્રીજા ક્રમાંકે છે, તો એ ત્રીજો ક્રમ પણ ફિટ થઈ ગયો. ત્યાર પછી દરવાજો બીજા ક્રમે છે, તો અહીંયા બીજો ક્રમ આવશે. ત્યાર પછી મિત્રો ખંડ ચોથા ક્રમે છે. આમ આપેલ પ્રશ્ન માટે ઓપ્શન સી મિત્રો જે ઓપ્શન સી ની અંદર જે ક્રમ આપવામાં આવ્યા છે એ આપણે યોગ્ય રીતે ગોઠવી શકીએ છીએ. એના પછી મિત્રો નવમા પ્રશ્ન તરફ આગળ વધીએ તો બાળક, વ્યવસાય, વિવાહ, શિશુ અને શિક્ષા. મિત્રો ઘણી વખત તમને શરૂઆતના ઓપ્શન નો ખ્યાલ આવે તો અંતિમ ઓપ્શન તરફથી પણ અંતિમ ઓપ્શન પરથી પણ તમે જવાબ સુધી પહોંચી શકો છો. દાખલા તરીકે આ બધાની અંદર મિત્રો આપણને એવું લાગે છે કે આપણા ધર્મ ભારતીય સંસ્કૃતિની અંદર મિત્રો વિવાહને વ્યવસાય પછીનો ક્રમ આપવામાં આવ્યો છે. તમે જોવા માટે જાઓ તો કોઈ વ્યવસાય પછી તમે વિવાહ તરફ જાઓ છો તો ત્રણ જેની અંદર છેલ્લે આવે, ત્રણ જેની અંદર છેલ્લે આવે મિત્રો એ ફાઇનલ છે. તો ઓપ્શન એ છે કે જેની અંદર ત્રણ આવશે છેલ્લે, તો આપણે વિવાહને મિત્રો છેલ્લે ગોઠવશું. હવે આ મુજબ જઈએ તો મિત્રો બે, આના પહેલા આપણે લેશું વ્યવસાય. વ્યવસાય પહેલા મિત્રો પાંચ ક્રમાંક શિક્ષા, શિક્ષા તમારામાં હશે તો એ મુજબ તમે વ્યવસાય કરી શકો. શિક્ષા પહેલા મિત્રો આપણે લેશું કે એ બાળક છે, બાળક જ શિક્ષા મેળવશે અને ત્યાર પછી મિત્રો બાળક પહેલાની ઘટના છે એ છે શિશુ. આમ શિશુ છે એ બાળક બનશે, બાળક બન્યા પછી શિક્ષા મેળવશે, શિક્ષા મેળવીને વ્યવસાય પ્રાપ્ત કરશે અને વ્યવસાય પ્રાપ્ત કર્યા પછી મિત્રો એ વિવાહ સંબંધથી જોડાશે. આમ મિત્રો આપેલા શબ્દોને તાર્કિક ક્રમમાં ગોઠવવા માટે ઓપ્શન એ ત્યાર પછી મિત્રો દસમા ક્રમાંકની ચર્ચા કરીએ તો બાષ્પીભવન, વર્ષા, સમુદ્ર અને વાદળ, આને આપણે તાર્કિક ક્રમની અંદર ગોઠવીએ તો સૌથી પહેલો શબ્દ મિત્રો આપણે કયો લેશું? તો સ્વાભાવિક છે કે બાષ્પીભવન ક્યારે થશે? જ્યારે એની સામે ક્યાંક પાણીનો જથ્થો હશે તો. જો બાષ્પીભવન થશે તો મિત્રો વાદળા બનશે અને જો વાદળા બનશે તો વર્ષા થશે. તો આવા તાર્કિક ક્રમ મુજબ મિત્રો આપણે સૌથી પહેલા ગોઠવવો પડશે સમુદ્રને. હવે સમુદ્ર હોય તો મિત્રો એનું બાષ્પીભવન થશે. બાષ્પીભવન થશે તો મિત્રો શું થશે? તો કે તો એના વાદળાઓ બનશે અને વાદળા બને તો અને તો જ મિત્રો વર્ષા થાય. તો આ મુજબ આપણે ગોઠવીએ તો સમુદ્ર ત્રીજા ક્રમાંકે છે. એવા ઓપ્શન પ્રમાણે આપણે જોઈએ તો ઓપ્શન સી ત્રણ પછી એક એટલે કે બાષ્પીભવન થશે, એક પછી ચાર એટલે કે વાદળાઓ બનશે, ચાર પછી બે એટલે કે વર્ષા થશે. તો મિત્રો અહીંયા બાષ્પીભવનની ક્રિયાને આપણે તાર્કિક ક્રમ મુજબ ગોઠવી છે. મિત્રો ખૂબ સામાન્ય મુદ્દો છે, પણ અમુક અમુક પ્રશ્નો તમે જોયા કે ખાસ આપણને એનું નોલેજ ન હોય તો ખ્યાલ આવતો નથી. તો મિત્રો તમે કોઈ પણ જગ્યાએથી વાંચન શરૂ રાખશો, માહિતી મેળવવાનું શરૂ રાખશો તો જે તાર્કિક ક્રમ છે એને આરામથી ગોઠવી શકશો. મિત્રો જે તાર્કિક ક્રમ બે હજાર અગિયારથી બે હજાર એકવીસ સુધીમાં મને એવા લાગ્યા કે થોડુંક તમારે વિચારવું પડશે, એ તમારી સમક્ષ મૂક્યું છે. વિડીયો કેવો લાગ્યો એ મિત્રો ખાસ કોમેન્ટ સેક્શનની અંદર જણાવશો. વિડીયોને સંપૂર્ણ જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આ સાથે મિત્રો અમારા સોશિયલ મીડિયા હેન્ડલ સાથે પણ તમે જોડાઈને અવનવી માહિતી સતત પ્રાપ્ત કરી શકો છો. તમારી અનુકૂળતા મુજબ જે યોગ્ય લાગે એની અંદર મિત્રો જોડાવા માટે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક છે, ક્લિક કરતાની સાથે જ મિત્રો તમે જોડાઈ જશો. ટૂંક સમયની અંદર મિત્રો રિઝનિંગ હોય, ગણિત હોય, સામાન્ય જ્ઞાન હોય એને મિત્રો આપણે કવર કરવાના છીએ. હિન્દી થોડુંક તમારી રીતે રીડિંગ કરશો તો એસએસસી જીડીની અંદર મિત્રો તમે ક્વોલિફાય થશો, એની મિત્રો અલગથી તમને હું ગેરંટી આપું છું. ટૂંક સમયની અંદર મિત્રો આપણે કંઈક નવા ટોપિક સાથે ફરીથી તમારી સમક્ષ હાજર થશું. જય હિન્દ, જય ભારત.